DNTV, a leading local news channel of Vadodara.
સિગ્મા યુનિવર્સિટીએ NOVA 2025 startup ફેસ્ટિવલનું 2 દિવસ ભવ્ય આયોજન કર્યું હતું. સિગ્મા યુનિવર્સિટીએ NOVA 2025, ગુજરાતનો અગ્રણી સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ, તારીખ 24-25 ફેબ્રુઆરી દરમિયાન સફળતાપૂર્વક આયોજન કર્યું હતું, જેનાથી સ્ટાર્ટઅપ્સ, રોકાણકારો, ઉદ્યોગના દિગ્ગજો અને નીતિ નિર્માતાઓ એકસાથે આવી વ્યવસાયિક વૃદ્ધિ માટે એક મજબૂત મંચ મેળવ્યો. ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ, ગુજરાત સરકાર, રૂપાંતર કારીગર એસએસઆઈપી, શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક્સ લિમિટેડ અને વડોદરા સ્ટાર્ટઅપ હબ બીસીસીઆઈ ઇનિશિયેટિવ સાથે સહયોગમાં આયોજિત આ કાર્યક્રમ સ્ટાર્ટઅપ્સ માટે એક રૂપાંતરકારી મંચ સાબિત થયો, જ્યાં તેઓએ પોતાના વિચાર રજૂ કર્યા અને રોકાણ મેળવ્યું, ઉદ્યોગોના દિગ્ગજો સાથે ગહન ચર્ચાઓ કરી. આ ઉત્સવને અદ્ભુત પ્રતિસાદ મળ્યો, જ્યાં ભારતભરમાંથી 450થી વધુ સ્ટાર્ટઅપ્સે નોંધણી કરી. તેમાંના 100+ સ્ટાર્ટઅપ્સે 2 દિવસમાં રોકાણકારો સમક્ષ પોતાના આઈડિયાઝ શેર કર્યા, જેના પરિણામે રૂપિયા 1 કરોડથી વધુ રોકાણ મળ્યું અને અનેક વ્યૂહાત્મક સહયોગો પણ સર્જાયા, જે ગુજરાતના વિકસતા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવશે. આ પ્રસંગે આઈ ક્રિએટ પ્રવક્તા નિકુંજ ચૌહાણ, સેન્ટ્રલ ગુજરાત ઝોનના ચેરમેન વરંગ ત્રિવેદી, સિગ્મા યુનિવર્સિટીના president doctor Harsh Shah, vice president Shrimati Shreya Shah, vice chancellor doctor Priyesh Gandhi, registrar Priyank Patel વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ કારકિર્દી વિકાસ અને શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યે સિગ્મા યુનિવર્સિટીની અતૂટ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી હતી.
અલગ અલગ સેમિનાર રૂમમાં આપણે એનું મિનિસ્ટરનો જે ધ્યેય છે કે ભાઈ, ઇન્ડિયાની 5 ટ્રિલિયન ઇકોનોમીમાં India will be at the top most position. તો આવનારા ભવિષ્યમાં જે સ્ટાર્ટઅપની દુનિયા છે એ જ 5 ટ્રિલિયન
સો અમારું સ્ટાર્ટઅપનું નામ ગ્રીન સ્વીપ ટેકનોલોજીસ છે. એની અંદર અમે અત્યારે એક fully autonomous micro electric tractor develop કરીએ છીએ અને અમને અહીંયા શૈલી સિગ્મામાંથી ટોટલ 2,10,000નું ફંડિંગ મળ્યું છે.
શું, કઈ રીતના પ્રોસેસ કરશે? શું છે?
શું કામ શું કરશે?
ઓકે, સો આ એક માઇક્રો ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે, જે આપણે કન્વેન્શનલ જે ટ્રેક્ટર આવે એનાથી વન થર્ડ અથવા તો વન ફોર્થ સાઇઝનું હોય છે, જેના થ્રુ આપણે ઇન્ટરકલ્ટિવેશન કરી શકીએ. આની અંદર ઘણા બધા અલગ અલગ ટાઈપના અટેચમેન્ટ હશે, જેના થ્રુ આપણે જ્યાં ટ્રેક્ટર કામ ના આવી શકે, જ્યાં ટ્રેક્ટર અંદર ના ગળી શકે કારણ સાઇઝના કારણે, તો ત્યાં આપણું આ ટ્રેક્ટર ચાલી શકે. પ્લસ સર, આ ફૂલી ઓટોનોમસ ટેકનોલોજી જે અમે ડેવલપ અત્યારે કરી રહ્યા છીએ, એના થ્રુ તમારે વિધાઉટ હ્યુમન ઇન્ટરવેન્શન આ કામ કરી શકશે.
મારું નામ ડૉક્ટર જીગર પટેલ છે. હું સિગ્મા યુનિવર્સિટીના મેનેજિંગ ડિરેક્ટરની પદવી પરથી કાર્યરત છું.
સિગ્મા યુનિવર્સિટી જે હર હંમેશ વિદ્યાર્થીલક્ષી કાર્યો કરવા માટે પ્રચલિત છે કે કટિબદ્ધ છે. અમે જ્યારે પણ કોઈ પણ કાર્ય કરીએ ત્યારે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીલક્ષી કાર્ય કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તે પ્રયત્નના ભાગરૂપે આ વખતે આપણે જે આ NOVA 25નું આયોજન કર્યું છે, જેમાં ઇન્ડસ્ટ્રી, એકેડેમિયા અને ગવર્મેન્ટ, આ ત્રણે ત્રણનો સમન્વય કરેલો છે. હાલ જે 350 જેટલા ઇનોવેશન્સ અને સ્ટાર્ટઅપ્સે અહીંયા આગળ પોતાનું પ્રેઝન્ટેશન અને પિચિંગ આપ્યું છે. સામાન્ય સંજોગોમાં જોઈએ તો ઇનોવેશન્સ અને પિચિંગને ત્રણ પ્રકારની મેજર જરૂરિયાત હોય છે: એક ફાઇનાન્શિયલ, બીજી ટેકનિકલ અને ત્રીજી કમર્શિયલ. આમાં ખૂબ અગત્યનો મુદ્દો એ છે કે 350 વિદ્યાર્થીઓના પિચિંગ્સને વધારે જોશ અને વેગ આપવા માટે 60થી વધારે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આગળ અવેલેબલ રહી, જે 2 દિવસ વિદ્યાર્થીઓને દરેક પ્રોજેક્ટને ડિટેલમાં જોઈ અને પોતાની રીતે કોઈકે તેમને મેન્ટરિંગ, કોઈકે તેમને ફાઇનાન્શિયલ આસિસ્ટન્ટ અને કોઈકને તેમને ટેકનિકલ, ત્રણે ત્રણ વસ્તુ પ્રોવાઈડ કરી છે. જ્યારે પણ વિદ્યાર્થીઓ કોઈ પણ ઇનોવેશન કે સ્ટાર્ટઅપ્સ કરતા હોય છે ત્યારે તેમનામાં કોમર્શિયલ એંગલ્સની કમી જોવા મળે છે, તો નોન ટેકનિકલ પર્સન્સ કે જે લોકો તેમને કોમર્સમાં વેગ આપી શકે તેવા પણ તેમને સૂચનો કરેલા છે. એટલે ખરેખર આ જે ઇવેન્ટ થયો છે એમાં મારી ધારણા પ્રમાણે 350માંથી મિનિમમ 50 જેવા પ્રોજેક્ટ્સોને ઘણો વેગ મળશે અને બાકીના પ્રોજેક્ટોને નેક્સ્ટ ટાઈમ પ્રોજેક્ટમાં જે કંઈ ત્રુટીઓ રહી ગઈ હતી કે તેમના જે પોઈન્ટ મિસિંગ થયા હતા તે ઉમેરી અને આનાથી વધુ સારા પ્રોજેક્ટ્સને આપવાની તક મળશે. અને સિગ્મા તરીકે અમે અવારનવાર આવા ક્રિએટિવ પ્રોગ્રામ્સ કરવા માટે હંમેશા કટિબદ્ધ છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહીશું.
તો પહેલાં તો હું એ કહેવા માંગીશ કે સિગ્મા યુનિવર્સિટી દ્વારા જે આ NOVA 2025નું આયોજન કરવામાં આવ્યું છે, તો એ એક બહુ જ ખૂબ જ પ્રશંસનીય ઇવેન્ટ તમે કહી શકો, કેમ કે અત્યારે તમે જોશો તો યંગ ઇનોવેટર્સ ખૂબ જ વધી ગયા છે અને એ લોકોને આ રીતના એક સ્ટ્રોંગ, મજબૂત પ્લેટફોર્મની જરૂર હોય છે. તો સ્ટાર્ટઅપના સ્ટેજ વિશે વાત કરું તો એ લોકોનું દરેક સ્ટાર્ટઅપનું એક અલગ સ્ટેજ હોય છે પોતાનું. તો તમે આઈડિએશન લેવલથી વિચારો અને સ્કેલ્ડ અપ સ્ટાર્ટઅપ સુધીના પણ સ્ટાર્ટઅપ તમને જોવા મળશે. તો એ સ્ટાર્ટઅપને જે હેન્ડ હોલ્ડિંગની જરૂર પડે છે દરેક સ્ટેજ ઉપર, એ સિગ્મા યુનિવર્સિટી દ્વારા જે આપવામાં આવ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે. જે ફંડિંગ જે સ્ટાર્ટઅપ્સને આપવામાં આવ્યું છે, I think 1 CR plus જે પ્રાઇઝ મની છે, જે ઇનામ વિતરણ થવાનું છે એ અને એ જે ફંડિંગ સ્ટાર્ટઅપ્સને જે મળ્યું છે, main critical point in the startup journey is funding. તો I think એ જે બી સ્ટાર્ટઅપને એ ફંડિંગ મળ્યું છે, એનાથી એ લોકોનું જે સ્પીડ ઓફ ઇનોવેશન છે એ ખૂબ જ એગ્રેસિવ થઈ જશે અને તે લોકો અર્લી ટુ માર્કેટ એક્સેસ કરી શકશે. અને મેઇન મોટો જે સિગ્મા યુનિવર્સિટી પ્રોવાઈડ કરી રહી છે, જે નરેન્દ્ર મોદી સાહેબનું પણ વિઝન છે કે સ્ટાર્ટઅપ પોતાનું જ ટેકનોલોજી અને બિઝનેસ ડેવલપ કરીને એ લોકો જોબ આપે, right? So this is the main motto of the event also.
જી, અહીંયા જે આવે છે, કેટલા સ્ટાર્ટઅપને ફંડિંગ થયું છે, કઈ રીતના છે?
Actually હેકાથોનને એમાં દરેક સ્ટેજમાં 1, 2 અને 3 ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અમારા આઈ ક્રિએટ દ્વારા બી અમુક જે સ્ટાર્ટઅપ છે એમને અમે સપોર્ટ કરવા માગીએ છીએ, જે એકચ્યુઅલમાં ઇનોવેટિવ પ્રોડક્ટ્સ છે અમારી.
આપનું નામ?
મારું નામ નિકુંજ ચૌહાણ છે અને હું આઈ ક્રિએટ સંસ્થા સાથે સંકળાયેલો છું, જેનું ઇનોગ્રેશન માનનીય શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલું.
નમસ્તે, હું ડૉક્ટર હર્ષ શાહ, પ્રેસિડેન્ટ, સિગ્મા યુનિવર્સિટી. આજે સિગ્મામાં અમે NOVA 2025નું ઇનોગ્રેશન કર્યું છે, જેને સપોર્ટ કર્યું છે Industrial Commissionerate, Government of Gujarat, I Create, SSIP અને શૈલી ઇન્ક્યુબેશન સેન્ટરે. સો બેઝિક અજેન્ડા ઇવેન્ટનો, it's a flagship event of Sigma University. આનો મેઇન પર્પઝ છે જે વિકસિત ભારત એટ 2047નું વિઝન છે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રીનું, એને જ જોઈને કે જે આજકાલ સ્ટાર્ટઅપ્સનું એ થાય છે. કાલે જ હું મારી સ્પીચમાં બોલ્યો હતો, 20 વર્ષ પહેલાં જ્યારે મેડ ઇન ઇન્ડિયાનું નામ આવતું ત્યારે આપણને શરમ આવતી હતી આપણા પ્રોડક્ટ્સ યુઝ કરતા. પણ આજે એક એવી વેવ આવી છે, 2025માં બેઠા છે, જ્યારે મેક ઇન ઇન્ડિયાના નામ ઉપર આપણને પ્રાઉડ ફીલ થાય છે કે જ્યારે બી કોઈ બી પ્રોડક્ટ આજકાલ તમે જોશો, ઇન્ડિયામાં જ નહીં, ઇવન બહારની કન્ટ્રીઝમાં, કે જ્યારે મેક ઇન ઇન્ડિયાનો ટેગ આવે છે ને, તો આપણા ભારત માટે બહુ મોટું પ્રાઉડ અને ગર્વનું મોમેન્ટ છે. સો આ જે ટ્રાન્સફોર્મેશન આપણી ગવર્મેન્ટ અને બધા સેગમેન્ટ્સ કરી રહ્યા છે, આ છોકરાઓને મોટિવેટ કરવા, એક નાનું ઇનોવેશન જે મોટા યુનિકોર્ન્સમાં બને છે. આજે ઇન્ડિયા વર્લ્ડની બહુ બધી વસ્તુ પ્રોબ્લેમ્સને સોલ્વ કરીને ઇન્ડિયન પ્રોડક્ટ્સ માર્કેટમાં લોન્ચ કરી રહી છે. So itself is a very big achievement for India. અને સાથે અમે બહુ ખુશ છે કે 450 પ્લસ સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશન આવ્યા છે, 20 પ્લસ સ્પીકર્સ આજે આવ્યા છે, 50 plus, what you call, investors has participated. So it has become a very good event. અને અત્યાર સુધી, as far as I know, 1.5 crore પ્લસનું investment અપાવી બી ગયા છે અને પ્લસ પ્રાઇઝ મની 1 લાખ ઉપર છોકરાઓના જે સારા પિચિંગ અને એના ઉપર બી આપવામાં આવ્યા છે. સો NOVA 2025 એક બહુ હ્યુજ સક્સેસ ગયું છે, thanks to whole team of Sigma University, I Create અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત. સો હા, લુકિંગ ફોરવર્ડ કે 2026માં અમે NOVA 2026 બી લોન્ચ કરશું અને બહુ બધા યંગ એન્ટરપ્રેનર્સને, જે શૈલેષ સરે કીધું એવા બહુ બધા યંગ એન્ટરપ્રેનર્સને સપોર્ટ થાય અને આપણું ભારત સુપર પાવર જલ્દી બને. અને I am sure and I wish all the best to all the participants and investors. Thank you.
હું સિગ્મા યુનિવર્સિટીનો એડવાઇઝર છું અને લાસ્ટ યર 2024માં G20 B20 બ્રાઝિલમાં ઓર્ગેનાઇઝ થયું હતું. એના હું ટાસ્ક ફોર્સમાં હતો as a Indian representative on education and employment. અને અમે જે ડેલિબ્રેશન કરીને પોલિસી રેકમેન્ડેશન આપ્યું છે G20 કન્ટ્રીઝને ઓન એજ્યુકેશન એન્ડ એમ્પ્લોયમેન્ટ, આજે વાસ્તવિકતામાં NOVA 2025 એ શોકેસ કરે છે જે આ સ્ટાર્ટઅપ ઇનોવેશન અને જે ઇનિશિયેટિવ લીધો છે સિગ્માએ, કે જે એકેડમિયા અને ઇન્ડસ્ટ્રીની એક સિમ્બાયોટિક પાર્ટનરશિપ અને રિલેશનશિપ છે, એને એકચ્યુઅલી પ્રેક્ટિકલી એને રૂપાંતર કર્યું છે અને એ પણ આજે વડોદરાની ભૂમિ પર થયું છે, એનો મને બહુ જ આનંદ છે. Thank you very much.
અલગ અલગ સંસ્થાઓએ અમને સપોર્ટ્સ કરીને પ્રમોટ કર્યા છે અને એના બેઝ ઉપર અમે એન્ટરપ્રિન્યર્સને, બધા જે ઇનોવેટર્સ છે એને પ્રમોટ કરીએ છીએ. એમના ફંડ્સ પણ જે અમને પ્રોવાઈડ થયા છે એ બધાને અમે thanks કર્યા છે. અમે એક એશ્યોરન્સ એવું છે કે કદાચ આમાં ક્યાંક થોડું શોર્ટ પણ થાય તો અમારું યોગદાન પણ અમારું એમાં આપેલું છે અને આપવા માટે અમે કૃતનિશ્ચયી છે. આ બધામાં બધાનો thanks કર્યો, પણ એટલે નહીં કે સિગ્મા યુનિવર્સિટીને તમે વ્યાપ કરો અને અમારી પ્રશંસા થાય. અમારો આશય તમને કહેવાનો એટલો જ છે કે તમારા મીડિયા સિવાય આ વસ્તુ એન્ટરપ્રિન્યર્સને, કેમ કે અત્યારે કદાચ અમારી પાસે જેટલા આવ્યા છે એટલા નોનલી અનલોનલી અમે બોલાવ્યા છે અને આવ્યા છે અને જાણે છે, પણ તમારા મીડિયાથી 1 to 10, 1 to 15, 1 to 20ના રેશિયોમાં વધશે તો they will reach to Sigma University. They will ask for their innovation. Out of that, which of that we can adopt it અને we can promote it. કેમ કે સિગ્માનો આખો બેઝ અને સિગ્માનું આખું ફાઉન્ડેશન છે એન્ટરપ્રિનર બેઝ જ છે. I am a promoter of the Sigma University, rather Sigma Group of Institute, અને ડોક્ટર હર્ષે સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટને પ્રમોટ કરીને યુનિવર્સિટીમાં કન્વર્ટ કરી, પણ એનો ફંડા એમને ચેન્જ નથી કર્યો. That is entrepreneurship. We are more a bent upon for creating the entrepreneurs than the employer. અમે દરેક એમ્પ્લોઈઝ ને જોબ મળી જાય, વિદ્યાર્થીઓને જોબ મળી જાય, એના કરતાં અમને એક જ આશય છે, અમે એક જ એમને પ્રેશરાઇઝ કરીએ છીએ કે તમે ડે વનથી તમે એન્ટરપ્રિનર થવાના છો. ફોર બેઝ ઓફ એન્ટરપ્રિનર્સ તમે એક્સપિરિયન્સ લેવા માટે ઇન્ડસ્ટ્રીઝમાં જાઓ, એનું બેકઅપ પણ અમે તમને આપીએ અને ઇન્ડસ્ટ્રીઝની અંદર તમને તે દરમિયાનમાં 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ તમને ઇનોવેટિવ અને અત્યારની કન્ડિશનમાં ક્યાં આપણે બેઠા છે ટેકનોલોજીકલ, એની જાણકારી માટે મૂકીએ અને એના બેઝ ઉપર તમે પછી તમારા પોતાના સ્વબળે, અને બેન્કો પણ એટલી કૃતનિશ્ચય છે, લોકો ફંડિંગ પણ એટલું સારું આપે છે, ગવર્મેન્ટ પણ એટલું પ્રમોશન આપે છે, તો તમે એન્ટરપ્રેનર બેઝ પર અમારે ત્યાંથી આગળ વધો અને જાણકારી એમને મળશે તો ફ્રોમ એનીવેર, સિગ્મામાંથી નહીં મળી શકે કે નહીં મળ્યા તો ક્યાંકથી પણ લેશે, પણ અલ્ટિમેટલી આપણો જે ધ્યેય છે મેક ઇન ઇન્ડિયા જેવું, કે જે આપણે સ્વબળે આપણે નરેન્દ્ર મોદી સાહેબે જે આ બધો અભિયાન આદર્યો છે ને, એને અમે ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી એના ભાગરૂપે થઈ છે અને અમે ઈચ્છીએ કે તમે એના ભાગરૂપે એટલું અહીંયાથી કરો પ્રચાર, તો જેથી કરીને દરેકને એનો આનંદ અને એમનો વ્યાપ મળી શકે. બસ આટલો જ મારો બીજી વાર વાત કરવાનો આશય હતો. Thank you very much. Shailesh Shah.